જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે અમારે અત્યારેથી હું ઓચિંતાનું બહાર જવાનું, તો અત્યારે વાગી ગયા હે સાડા સાત અને અત્યારે અમે નીકળ્યા હે સાંજના સમયે. તો હારું હાલો, ક્યાં જાય હે, શું કરવા જાય હે અને કેમ જાય હે, તમારે જાણવું હોય તો આપણા બ્લોગમાં બન્યા રહેજો છેટ સુધી. તમને વીડિયો જોવાની ખૂબ મજા આવી જાય, તમે તો એન્ડ સુધી બન્યા રહેજો.
હાલો, તો જો અમે જ્યાં જવાના હઈ ત્યાં પૂગવા આવ્યા. હવે થોડીક જ વારમાં તમને ખબર પડી જશે કે અમે કેમણા આવ્યા હઈ. તો સારું, હાલો બન્યા રહેજો છેઠ સુધી. તો ફાઇનલી મિત્રો, અમે પૂગવા આવી ગયા હઈ અને પૂગી ગયા હઈ. જો એવું હોય, એ દુસન થઈ ગયો હે. જો અહીંયા હે ને બહુ હાકેડ હે ને ગાડી મેળવવાની તકલીફ પડે થોડીક. નહીં એલા રિવર્સમાં લેવી કે
કઈ નથી લેવું હવે.
અહીં રાખ દેવી? ઓકે, હાલો તો આપણે ઉતરી જઈએ. તો ફાઇનલી જો અમે પૂગી ગયા હે જવા જ્યાં આવવાનું હતું ત્યાં. માસીને ઘરે આવ્યા, જો બધા લેવા આવ્યા હતા આ માસા હે. તો અત્યારે ટાઈટ છે ને, બધાને ખબર હોય. તો જો લાલા એ પપ્પા બે આવી ગયા પેલા. અહીંના ભૂઈ
નવું નવું લાગે બધું.
કે આ છોકરી કોને અત્યારે રમાડવા આવી?
કોને
એ ભાઈ
જો કેવો
કાઢે હતી.
ઓય પણ તારી જરાય નથી આવતી હો.
નથી આવતી, સાચું હે. ફાઇનલી અત્યારે મારે જવાનું હે બીજા અહીંથી. ક્યાં જઈને ક્યાં જતા નહીં, આપણે અહીંયા જઈને કેવું કામ, બરાબર ને?
યસ.
તો હાલો બન્યા રહેજો. ને હવે નીકળી, થોડીક ગાડી અમારે આગળ પડી છે.
અહીંયાથી દેખાશે.
અમારા મેડમ છો આમ.
હા, આવડો બનશે જો. એમ કંઈક હા, એવું કંઈક.
શું નવું? હવે શું કન્ટેન્ટ નવું લાવો એ છેલ્લો લોગો.
હા, બસ જોઈએ.
તો તો જો અમારે ખેતરમાં અત્યારે પીત થઈ ગયા હોય એના લીધે છે ને હાકેટ થોડીક પડી જાય.
હા,
અને આ બાજુ ડૂસો ખડકલ છે અને કાલર કરી અને આ બાજુ બધે છે ને વાવેલું છે.
ઓય આ સાઈડ, આ સાઈડ.
ગારો હોય ને એટલે થોડીક તકલીફ પડે, પણ વાંધો ના આવે. બધા વેચા હું કયો.
ચાલો જમવા.
હા,
નહીં, ઈ તો આખો બ્લોગ જોવે છે.
એ તો હજી વાર હતી આપણે કહેવાની શું કરવા જાય.
તમને સરપ્રાઈઝ આપી કે આજે.
સરપ્રાઈઝ દેવી હતી, પણ થઈ ગઈ. તમને એટલું જ ખબર પડી ગઈ ને કે જમવા જાય. તો હવે હે ને કેમ જમવા જાય, શું નવીન હે એ તમને થોડાક આગળ કોણ પાર્ટી જમવાનું હે ને કઈ જગ્યાએ જમવા જવાના હે કા.
અને કોણ પાર્ટી આપે એ પણ વ્લોગમાં કન્ટિન્યુ જોજો. હા, એ પણ કન્ટિન્યુ જોજો, તમને ખબર પડી જાય બ્લોગમાં.
હા સારું, તો આગળ બન્યા રહેજો. હવે બધા બેસી જાય.
ઓલી સાઈડ ને આ સાઈડ ભરાવજે.
રાણી રે, આ મારી મેના રાણી રે.
ફાઇનલી આપણે અત્યારે પૂગી ગયા હે મનપસંદમાં. તો સારું હાલો જોઈએ.
પરફ્યુમ અલ્પા સંપલ આપણે
ફાઇનલી અત્યારે આમ પૂગી ગયા હે ને અમે જોઈએ અરીસામાં. Welcome. તો ફાઇનલી પૂગી ગયા હે અમે જો મનપસંદમાં આવ્યા. અને આ ઓલું શું કહેવાય એલી?
મેન્યુ.
હા, અમને ખબર ના પડે ગામડાના માણસને. આ એમ કે મેન્યુ કહેવાય, તો હાલો મેન્યુ. આ ભાઈ આવે છે હમણાં થોડીક વારમાં ઓર્ડર લેવા. તો હાલો બોલો.
આ બધો ખર્ચો છે ને મિત રાવલિયા તરફથી એ, એટલે કોઈ ખોટું વિચારતા નહીં કે અમને કેમ પાર્ટી ના દીધી એમ.
અને હા, શું કરવા પાર્ટી આપે છે એ તો કહી દો.
અમારા ભાઈ મિતભાઈ ની હગાઈ થઈ ગઈ ને એના મહિના થઈ ગયા બહુ જાજા, પણ હવે આજ વેરું આવ્યું છે.
ના, ફર્સ્ટ એનિવર્સરી આવે, બાર મહિના થઈ ગયા.
કેટલા વર્ષ? ઓહો, ફર્સ્ટ એનિવર્સરી આવે છે ભાઈ.
કાલે વરસ.
હાલો તમે ઓર્ડર કરો.
તો હાલો થોડીક વારમાં આવે છે મિતભાઈ અમારા. તો હારો હાલો ઓર્ડર કરી દે.
બોલી સર. એક લસણિયા બટેટા તો લઈ લો, ઓર કુછ ચાહીએ તો इसमें.
તો અમારે જો આ ભાઈ હે મિતભાઈ રાવલિયા છે, પાર્ટી આપવાના હે ને એ હે.
ત્રણ છાશ. ખાઈ ગયો ઓલા ભાઈ નો એક તો ઓર્ડર ડબલ વાળી.
તો જો અડધો મેં ખાઈ લીધું ને તે પછી યાદ આવ્યું વ્લોગ બનાવવાનું. તો જો ફેમિલી હે ને અત્યારે બધું સાફ થઈ ગઈ હે થાળી, બધું જમી લીધું હે.
ભાણા બાણા સાફ થઈ ગયો.
હા, અને હવે હે ને અમે તને વહી દીધું, થોડું થોડું ખાઈ લે. ખાઈ જો કે મેં તો ખાઈ લીધું છે, અમારા બેનને ટમેટા બહુ ભાવતો એ જે ખાય છે. તો સારું હાલો, જો કોઈ છે નહીં, બધા લગભગ વયા ગયા, સ્ટાફ વહીતો ને અમે વહીતા.
એ તો કાજુ બદામ, કાજુ બદામ ખાઈ લે.
બસ બસ કાજુ પનીરનું. કેટલી સરસ મજાની પેઇન્ટિંગ છે. એક આ બાજુ છે ને એક આ બાજુ છે ઉપરની સાઈડ.
તો ફેમિલી છે ને જમવાની અત્યારે બહુ બહુ કેમ તો બહુ મજા આવી. તમે પણ કોઈ ટ્રાય કરજો ભાણવડમાં અને મનપસંદ હોટલ છે, તો જરૂરથી આવજો.
અમે પ્રોમો નથી કરતા પણ રિયલ મસાલો.
પ્રોમો નથી કરતા પણ અમે જમ્યા ને સારું લાગ્યું એટલે તમને કઈ હે.
તમે અમારા ફેમિલી હોય એટલે અમે તમારે તમને કહેવાની ફરજ આવે.
હા બરોબર છે, તમે ફેમિલી અમારી હો યુટ્યુબ ફેમિલી, તો કેવું જરૂરી છે. તમે આ બાજુ આવતા જતા હો તો જરાક ટેસ્ટ કરતા જાજો, મજા આવે. બીજી વાર આવજો મહેમાનને લઈને. મારી જેમ આ લોકો અમને બધાને લઈ આવ્યા, અમે તો બાકી મફતનું ખાવામાં હતા આજે. પાછા તમે આવજો, અમે ખંભાળિયા ખવડાવવા લઈ જાઓ.
યુટ્યુબ યુટ્યુબની પર ફર્સ્ટ
પેમેન્ટ આવે ત્યારે પાકો. તો તમે બધા આવું નવું સપોર્ટ કરજો, થોડોક વધારે કરજો, તો આપણે પેમેન્ટ પેલું આવે તો આપણે આ લોકોને લઈ જાઓ ખંભાળિયા, બરોબર ને? તો જો કોઈ હે નહીં સ્ટાફમાં, કોક કોક છે, બાકી અમે બધા હતા.
છેલ્લા કસ્ટમર હવે
છેલ્લા કસ્ટમર નહીં, બે જણા હે જમે. તો ખાઈ પીને આવતા રહીએ નીચે. જો આ લોકેશન હે, તો કોક દી આવજો જમવા.
કોનો? અહીં સાઈડમાં આવે છે એ વાહે રહી ગયો. કોણ પણ? અરે ઓલો ફાકી વાળો કેવો ડિલક્સ વાળો.
હવે આગળ જવા દે.
નામ શું હે?
ગોર બાપા.
ગોલ બાપો ને. આ બાજુ.
આ રહી આ ડિલક્સ. જવા દે તો આગળ, અહીં રાખ દે ને લઈ.
ફૂલ હે એવી નીંદર આવે.
તો ફાઇનલી અત્યારે જો ઘરે પૂગીએ ને વાગી ગયા અગિયાર.
વાત જ
કેમ કે અમારે માથે હવે મોડું થઈ ગયું હતું, પછી અહીંયા આવીને અમે બેઠા કર્યું હા, પછી થોડુંક વધારે મોડું થઈ ગયું. પછી આમાં જમવા જવાનું હતું ભાણવડ, તો જમી આવ્યા અને હવે
એકદમ પેટ ફૂલ હે ને, હવે એના શાંતિથી હુઈ જાય. હવે ગુડ નાઇટ, બાય.
આવજો, હવે મળશું. હાલો, વાગી ગયા અત્યારે સાડા નવ ને હવે અમે જાય. હવે બહુ મજા કરી હાંજે. હાલો તો બેન, હાલો મોહી આવજો.
આવજો.
હા, તો બહુ મજા કરી હાંજે, આખી રાત તો જઈ કે વાતો કરી ગઈ. હવે ઘરે જઈ, તડકો થઈ ગયો, એને બધાને કામ કરવા દઈએ અને અમે કરી લઈ. તો એ આપણી ગાડીમાં હે જાય બધા સામાન લઈ લઈને.
તો ફાઇનલી મિત્રો, જો અમે હે ને ત્યાંથી નીકળી ગયા હોય ને હવે ઘર તરફ જાય હોય અને બહુ મજા આવી ગઈ અમને, બહુ મજા કરી છે. તો જો ફાઇનલી અમે નીકળી ગયા હે, રસ્તામાં પૂગી ગયા હે. કાલાલા મારા લાલો તો આવ્યો જ નથી બ્લોગમાં જોકે. તો એવું બધું હે. સારું હાલો, મળશું એક પાછા નવા બ્લોગ સાથે. આવજો તાતા, બાય બાય.